કોઈ નક્કી કરે છે ને એટલે જ ખેડૂતોની વેદના છે કે અમે બે પાંદડે નથી થતા. એવી એક સમસ્યામાંથી બહાર લાવવાનો જે મેં પ્રયત્ન કર્યો છે એ વાત મારે કહેવી છે. વાલીઓ હવે આવી રહ્યા છે એટલે મારી વાતને અહીંયા ટૂંકાવીને ફરી આપણે પાછા મળશે તો એ વાતને આગળ લાવશું, કારણ કે આજનો આપણો મુખ્ય હેતુ છે આપણા સંતાનોએ વર્ષ દરમિયાન કરેલી પ્રવૃત્તિ અને શિક્ષણના લેખાજોખા કરવાનો અવસર એટલે વાર્ષિક ઉત્સવ, એન્યુઅલ ફંક્શન. મારી આપને વિનંતી છે કે કિરીટભાઈ સાહેબ અહીં નજીક આવી જાય અને તમામ શિક્ષક મિત્રો જે વ્યવસ્થામાં ન રોકાયેલા હોય એ બધા જ શિક્ષક મિત્રો મારી ડાબી આવી જાય. આપણી વચ્ચે અમારા પ્રશ્ન મિત્ર રામ સાહેબ પણ પધાર્યા છે. થોડી જ ક્ષણોમાં આપણે કિરીટભાઈ સાહેબને વિનંતી કરી અહીંયા આવી જાય નજીકમાં અને પછી આપણે કાર્યક્રમને વિધિવત રીતે મંગલ પ્રારંભ કરાવશું. કાર્યક્રમ ખૂબ સરસ છે, અગિયાર કૃતિઓ છે. આપના સંતાનો કંઈક ને કંઈક પરફોર્મન્સ અહીંયા રજૂ કરવાના છે, એને ખીલવવા માટેનું આ સ્ટેજ છે ને એને પરફોર્મન્સને ઝીલવાનું કામ આપણે કરવું છે. તો આપ સૌની અનુમતિથી શ્રી જ્ઞાન ઇંગ્લિશ સ્કૂલના આજના એન્યુઅલ ફંક્શનમાં વિધિવત રીતે આજના આપ સૌની અનુમતિથી મંગલ પ્રારંભ કરી છે. ત્યારે સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય માટે શાળાના તમામ સ્ટાફ મિત્રોને વિનંતી સ્ટેજ ઉપર આવશે અને કિરીટભાઈ ગોરસે સાહેબ, નિમેશભાઈ દેસાઈ સાહેબ બંને ના નેતૃત્વમાં તમામ શિક્ષક
શુભં કરોતુ કલ્યાણम् આરોગ્યં સુખ સંપદઃ દ્વેષબુદ્ધિ વિનાશાય આત્મજ્યોતિ નમોસ્તુતે. આત્મજ્યોતિ પ્રદીપ્તાય બ્રહ્મજ્યોતિ નમોસ્તુતે. બ્રહ્મજ્યોતિ પ્રદીપ્તાય ગુરુર્જ્યોતિ નમોસ્તુતે.
સૌનો ખૂબ આભાર. આજના એન્યુઅલ ફંક્શનમાં પધારેલા ખાસ વડીલો, માતાઓ, બહેનો, યુવાન દોસ્તો, બાળકો અને આ શાળાના વિદ્યાર્થીઓ. દીપ પ્રાગટ્ય પછી આપણા સ્વાગત ગીતને ધોરણ દસના બાળાઓ જેઓ આજના એન્યુઅલ ફંક્શનમાં સ્વાગત ગીત રજૂ